આ કોઈ ઇતિહાસના Gaurav ની યાદ અપાવતું પ્રાચીન સ્મારક નથી. આ પોરબંદરનું એસટી બસ સ્ટેશન છે. આ બસ સ્ટેશનમાં બેસતા મુસાફરો ઉપર સતત મોત ઝળુંબી રહ્યું છે. છતના પોપડા સમયે કસમયે મુસાફરોના માથે પડે છે. ઇન્ક્વાયરીની ઓફિસમાં જાળા બાજી ગયા છે. પોરબંદરના આ જર્જરીત બસ સ્ટેન્ડના નવીનીકરણની જાહેરાત અને ખાતમુહુર્ત રાજકીય અગ્રણીના હસ્તે આજથી ત્રણ વર્ષ પહેલા કરવામાં આવ્યું હતું. જોકે એ પછી આ બસ સ્ટેશનમાં નવીનીકરણના નામે એક નવો પથ્થર પણ મૂકવામાં આવ્યો નથી.
બસ સ્ટેન્ડો છે એ નવા બનાવવા માટે થઈ અને રેલવે એસટી નિગમે જાહેરાત કરેલી છે, જેના અનુસંધાને પોરબંદર એસટી ડેપોને છે એ નવું બનાવવાનું ઓલા ગ્રાન્ટો પણ આવી ગયેલી છે. છતાં પણ ત્રણ વર્ષ પહેલાં આનું ભૂમિપૂજન થઈ ગયું છે. આજની તારીખે આ રેલવે આની અંદર કોઈ પણ જાતનું હજી કામગીરી થયેલી નથી. આ ઉપરાંત જૂનું બસ સ્ટેન્ડ છે એ બંધ કરી દેવામાં આવ્યું છે.
ઐતિહાસિક ધરોહર હોવાનો આભાસ ઊભો કરાવતા જર્જરીત બસ સ્ટેશન અંગે પોરબંદર એસટી ડેપો મેનેજર ટૂંક સમયમાં નવીનીકરણનું કામ હાથ ધરવાની હૈયાધારણ આપી રહ્યા છે.
હાલમાં જૂનું બસ સ્ટેન્ડ જર્જરિત હાલતમાં છે, એટલે લોકોની સુવિધા માટે ટેમ્પરરી નવું બસ સ્ટેન્ડ બનાવ્યું કે પાણીની વ્યવસ્થા, પંખા, ઇન્ક્વાયરી ઓફિસ બધું ત્યાં ટ્રાન્સફર કરી દીધું અને લોકો ત્યાં બેસે છે અને જૂના બસ સ્ટેન્ડની કાર્યવાહી ઉપર લેવલે ચાલુ છે.
પોરબંદરનું જર્જરીત એસટી બસ સ્ટેશન છેલ્લા ત્રણ વર્ષથી નવીનીકરણની રાહ જોઈને ઊભું છે. ક્યાંક એવું ન બને કે નિરાશ થઈને નવીનીકરણ પહેલાં જ પડતું મેલે. Rajni Chauhan, V T V, Porbandar.